ગુડ મોર્નિંગ, તો કેમ છો બધા મજામાં ને? તો મજામાં જઈશો. અને આજ તો જો થોડો વહેલા ઉઠ્યા ને તે બ્લોગ કીધું હું ચાલુ કરતો જાઉં. મારો પપ્પા જેવું હુતા છે, નકર તો પછી બપોરે પાછો મારો વારો આવે ખરા બપોરે. તે તેર જ છું તારે સાંજે પછી થોડેક ઘડીક આવે, નકર નોય આવે. અત્યારમાં હું ચાલુ કરી નાખું કીધું, પછી ભણવા જવાનું છે. આજ શુક્રવાર એટલે આજ થોડોક વહેલો વી આવીશ. અમે તડકો હે ને એટલે એવું જ લાગે. ને સુરત દાદા એ જો એને બાદ નીકળ્યા નથી, નકર સુરત દાદા નીકળી ગયા હોય. ને શિરાવાને જ બાકી છે ને બીજું બધું કમ્પ્લીટ કરી મૂક્યું છે, કારણ કે રોટલી સડતી એટલે કઈ ખમીને કીધું શિરાઈ લઉં. ને હાલો તે આમ ઘર બાજુ હાલ્યા જાય. અત્યારમાં જો તડકો બડકો જરાય ન હોય. ને બીજા બધા ઉઠા, હું ને મારા મમ્મી બે ઉઠ્યા હે. એ ઉઠો ઉઠો, લે લે લે, પાછા હુઈ જાય છે. હવે આમ જો દી ઉઈગો, હવે હું હું જ કરે છે, ઉઠતા નથી હો. બે બે ધોસા હોય આમ તો જો બહાર હોય ને ટાઈટ એવી હોય. આજ તો હું અહીં હોતો જ ન, હું અહીંયા હોઉં. મમ્મી નથી ઉઠતા. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો મજામાં દીશો. અમારે કાલ ગેસ પડા પડી પડા પડી થતું હતું, આજ ચૂલે વી આયા એટલે એને માણા ઓલા કે ને કે ગઈઢા ગાડા વાળા એવું છે. ચૂલામાં થોડાક બર્તન હોય ને તો એમાં રોટલા થઈ જાય ને ઓલા ગેસ અત્યારે ક્યાં હતી છે, થોડીક રોટલી બાકી હોય ને પછી ગેસ તાત્કાલિક ભરાવા જાય ને અહીંયા.
આજ તો કાંઈ નથી થતું.
એટલે કીધું ને આપણે આ છે ને ચૂલો પકડી લે હતા અહીંયા થા પાછા આવતા રહે, એટલે આપણે પાછા જૂના રહોડામાં વી આયા.
હે
શિયાળામાં અહીંયા રાંધતા હતા.
ટાઈટ હોય પછી અહીંયા જ રાંધવું પડે.
ત્યારે ને ઓલું બરતું થતું હોય ને એ આમ તાપે આવે ને રોટલી થતી જાય.
હા લ્યો, રોટલી ખાવા વાળા આવી ગયા.
હાઈડે તો મહિનો કે રાંધતું હોય છે, વાટણી આવતી હતી ને બર્તન લેવાનો ટેમ હોય ને એટલે ગેસ ઉપર જ રાંધતું કીધું. હવે આ ને હવે ગરમીનું કીધું ને બહાર રાંધવાનું ચાલુ કરી. સાંજે આપણે દાળ ભાત બનાવીએ તો અહીંયા બનાવીએ. હવે ને બપોરે તો ઓછું રાંધવા થાય, બપોરે શાક પાસ ગેસ ઉપર કરી નાખો. લાઈ રોટલી કરી નાખો, બે એક રોટલી બાકી પછી ચા મૂક દો. આજ તો ચા અહીંયા બનાવે.
હજી કોઈ ઉઠ્યા નહીં, હજી કોઈ ઉઠ્યા નહીં.
હા,
હજી નતારમાં નહીં જવાનું.
અંજીને અત્યારમાં ભણવા જવાનું છે ને તો ભેંસ દોવા ઉઠ્યા તા પછી પાછા હુઈ ગયા છે.
હે
એ શું કઈ કામ બહુ બહારથી કરવાનું નથી ને એટલે એમ થાય તો નિરે કોઈ કામ ચીંધે નહીં, પાણી વારવાનું હા જાવ કે દવા છાંટવાની જાવ, ધંધો આપણે કરવાનું.
હે
જો રોટલી થઈ જઈ છે કમ્પ્લીટ. આ બાજુ બને ચા, આપણે ચૂલા ઉપર ચા બનાવેલો છે. ચા ઉકળી ગયો જો મસ્ત મજાનો. ભઠ્ઠા ઉપર અને ધીમો ધીમો થાય એટલે મસ્તીનો થઈ જાય. ને અહીં જો કાવો ચાનું કમ્પ્લીટ કરીને મૂકી દીધું છે. ખાંડ નાખી ને થોડીક ભૂકીને પાણી, આ ચા થઈ જાય ને એટલે તરત ભઠ્ઠા મૂકી દેવાનો. મોહનને સિરે લીધું છે. અંજુબેન હવે ઉઠા છે. કેમ જોડા ધોઈ વેરા લાગે?
હા,
હારા ધોઈ નાખ્યા હો.
ધોઈ નાખ્યા મમ્મી.
હે, મેં કીધું ત્યાં ધોઈ આવીશ એમ.
મેં નથી ધોયા.
મોહનના જોડા ધોઈ વેરા, ડાયો થઈ ગયો જો.
મેં નથી ધોયા, તમે ધોયા.
હે તે ગમે તો એમ.
હાલો હું જાઉં છું.
મોહન હવે કામે ઉપડ્યો. આ એકાદાને લઈ જા.
કામે નથી જાઉં.
હા, સોડિયું જો વી આવ્યું. એક સોડી ઓછી થઈ ગઈ, એને ભણવાનું પૂરું થઈ ગયું. અમારા અંજી જો ગાને રોટલી દેવા જાય છે. મેં પડકે વાસળો બાંધ્યો, નીની થોડીક દઈ, થોડીક વાસળીને, થોડીક ગાને.
રામ રામ, જય માતાજી બધાને. બ્લોગ તો શરૂઆત થઈ ગઈ એટલે સ્વાગત તો થઈ ગયું છે. અને અત્યારે હું તો આવ્યો બ્લોગમાં, કારણ કે શેરબીન કમ્પ્લીટ થઈ ગયો. પછી ગામમાં ગયો, દૂધ ભરી આવી. તમને ખબર હશે કાયમ આપણું ડેલી કામ રૂટીન હોય. અહીંયા રજકો વાટે કે લાઈ ઘડીક વઢવા જાવ, મારા ભાગની સાઈડ મેલેલી લાગે.
તમારા ભાગનું નથી, હું વાટ લઈશ હો.
વઢવ
ના રે ના,
કેમ મને વાઢવા નથી દેતી?
બા કામ કરવા દે, ઘણું કામ કરી દીધું.
હે કામ આજુ કરી દીધું ને એટલે હે ને હવે કામ નથી કરવાનું, કારણ કે જાજુ કામ કરીને તો પછી પૈસા હે ને ક્યાં મેલવા ક્યાં એમ, એટલે પછી હવે આરામ કરવાનો.
સમાધાન એ હાટો.
કેવો રચકો સારો હે ને, વાઢવાની મજા આવે ને?
હા હો, મજા આવે.
મોલો હે નથી ને?
મોલો નથી, સારો રસ્તો સારો.
એ આ એક આડી બહુ મોટું, આ એક પારી ઓલા મીથીને થોડોક નાનો છે, પણ આ વાર લે થઈ.
પેલા વાઢ્યું હોય ને.
હા, આજ પાછી જાહેરની દવા લેવા જ આવી જઈશ.
હમ કાલ અસ્કાર મગવી ન લ્યો,
ભૂલાઈ ગયું નકર
ખોટા ધક્કા કરવા જાવ તમારા વાંકાને.
જવું જઈશ જાહેરની દવા. અને બીજું શું લાવવાનું? ઘઉંનો પાવડર, બે વસ્તુ લેવા જવાનું, પણ હવે વાંકાને ક્યારે જવું એ જ કાંઈ નક્કી નથી.
એમ તો ઘૂંસણ ગુણી લાવવાની, પણ કોઈ વજન ઉપર છે
એ તો એકાદ દી નહીં હાલે,
એમ તો હજી આવશે એક દી.
એટલે એ એકાદ દી ખમી પછી વાત.
કાંઈ ન કરાય, ઓલા છોકરા મૂકવા વાળા આવે ને રિક્ષા વાળા, એને કહેવાય એક ખોરની ને એક આ બે એટલે હમણાં લખું.
રિક્ષા વાળા થોડા જાય એટલે સારું.
કેવો તો પૈસા દેવા પડે ને, કપાણે દેવા પડે.
એ ઘાટ કરતા કળામાં મોંઘો પડે.
હે તો કેને કીધું હોલની ગુણી બે.
એ હું પાછ લઈ આવીશ.
પછી આમ કલાકો રે, પછી આમ પગને આમ વજન નો આવે.
એ કંઈક થાય. વાગ્યે 9:30. આ બાજુ હાલે રમણ ભમણ, તમને બતાવું જો. બધે આમ જો રમણ ભમણ કરી નાખ્યું આખા ઘરમાં, કસરે કસરા. જો તો મંડાણી છે, નવરા બેઠા.
હા, નવરી નથી, કામ હે.
શું કાગળિયો છે નો?
આ રંજુડીનું.
આધાર કાર્ડ લાગે.
કામનું
હા, હાલે.
હે.
કામ ન તો કામમાં લઈ તો કામ ન બીજું નીકળી જાય.
એવું હે ને.
કેટલું બાકી રહી?
અહીંયા ધૂમ પડ્યો છે હે ને. હું કરવાનું હતું બાકી. ધૂમ પાડીને જે નીચે અંદર કચરો વાળવાનો હે નો, એ કામ અંદર ઠેલી ભરી ઉડાડી દેવો.
અત્યારે દિવાળી જ છે ને, શેની ઉજવણી
ઉજવણી ને આ હાથ દિવાળી પછી કાંઈ હમું જ ન કર્યું હોય.
છે? દિવાળીની ઉજવણી અત્યારે હાલે
દિવાળીની ઉજવણી ત્યારે કરી વેરી ફરી.
છે.
કચરો કેટલો ઓલા ઉડ્યો હોય, પણ અમારા હે ને પડખે ઓલા વાહન બહુ હાલે ને, ડમરી ડમરી હતી બહુ ભરાઈ જાય વસ્તુ. કીધું હને હમું કરી નાખો, ઘઉં કાઢ લીધા ને નવરી સીધી હે ને હમું કરી નાખી. હવે હાથ મેં વાત ત્યાં હમું કરવાનું થાય જ નહીં. પછી લાઈને
એટલે નવરા, બીજું કઈ કામ છે નહીં તો આ થાય ને.
બીજું કાંઈ કામ ઘણું છે એવું નહીં, એક જ કામ હોય.
શું બીજું કામ?
હા, કાંકરી નાખી દો તો આવશે.
નાખી દે, નથી જોતા. હવે વ્યવહાર રાખો ને, શું ખોટા કરો.
હે?
હવે તારે નવેસર ભેરા કરવાની કાગરી.
મારે શું કરવું? મને તું થોડી ભણેલી છે.
ભલે ને અભણે વહીવટ કરે.
હે?
એ અભણે વહીવટ કરે.
ના રે ના, આવડે નહીં.
નો આવડે?
એવું આવડતું તો સારું થયું.
ઘરમાં જ ખાલી કરવાનું કે બહાર હોતા?
જી નવરા પ્રમાણે હે.
છે.
પેલા હને કીધું અહીંયા ઘરમાં હંજારીને એવું કાઢી વાળું, પછી કાંઈ કીધું હું ને ઓલા ધૂ માખ પાડ્યો હોય ને તો બીજું વસ્તુ બગડે ઓછું. એ હાટું હન ખસેડી ખસેડી મૂકી.
તો ડમરી બોલાવી દીધી.
એ તો ઓછી ડમરી ઘડીક હને ઘડીક મોય રહ્યા હોત તો ખબર પડે.
ઘર સાફ કરવું.
સાફ કરી.
ઓમે સાફ ને ઓમે સાફ.
કેમ આમ સાફ?
આમ પૈસામાં ખાલી થઈ જાય એટલે એમ સાફ જ કહેવાય.
પૈસા ખાલી થઈ ગયા?
ખાલી જ છે ને હવે, હું કાંઈ હે ને વૈધું નથી હવે.
બીજું નથી નથી ઘણું મીઠું છે. આપણે ઘઉં છે, જીરું થોડું ઘણું પીડ્યું છે, દે એટલે વાપરવાના થઈ જાય. આપણે ખાલી વાપરવાનું કરવાનું, બીજું નું વિચારવાનું. જાજુ વિચારાય નહીં.
કરાવું.
ના રે ના, તમે બહાર બેહો ને.
આપણને બધું ફાવે એવું કઈ નહીં.
લબાસા વધી જાય. પેલા ઓલી એક ઓયડી હતી ને તો એમાં આંધી વસ્તુ સમજ,
10 બાય ને 10 ફૂટ ની ઓયડીમાં હમાઈ જતું બધું કા.
અને અત્યારે આને આ કેવડી બે ઓયડી છે ને એટલું બહાર ફરદો છે તોય હજી કે ક્યાં વસ્તુ મૂકું, ક્યાં વસ્તુ મૂકું.
હા, એમ
પણ ત્યારે કેવું હતું ખબર હે?
ક્યાંય કાંઈ.
આ કબાટ, ખાટલો, આવડું આ એ હંધું ગામમાં હતું, એટલે એટલી જગ્યા પાસે ઓછી થાય.
ઓછી થાય ને.
હવે આ કબાટ તો અડધું ઘર તો ઈ જ રોકલે.
અને ત્યારે આટલા દાણા બાણા કાંઈ હોય ને.
દાણા હતા ને બે બે હોય, છોકરા નાના હતા, છોકરા નતા, બા ને બાપા હતા, ત્યાં ચાર જણા હોય તો ખાવા કેટલું જ હોય, બે ત્રણ કોથરી ઘઉં હોય. અને અત્યારે મોટો થપ્પો ઘઉં નો હોય, બાજરાનો હોય, એ સિવાયની વસ્તુ હોય.
હા,
જેમ માણા વધતા જાય એમ વસ્તુ હંધું વસ્તુ લેધા વગરનું હાલે નહીં.
ઉપડવ
તમારે બંધ નથી કરવાનું, આખા જઈજો.
તે પડે ને ઘણી બરકી.
આ આણાનો છે
હે,
હવે ને બિચારો કઈ કેટલો.
હા, આખી પેટી પૈસાની ભરી.
હા, ગાફાની પીરી જાય.
હમ
શિયાળો આવે ને એટલે આમાં હંધા હે ને ઓલા ભૂસા શું આવડે છે, જલસી ને કોટ ને એવું હંધું જાડું જાડું વસ્તુ એમાં મૂકવાનું.
હમ
વૈધના લુગડા જે ન પહેરવાના હોય એ હંધા એમાં મૂકવાના. એટલે
તે
ઘડીએ વળી હે ને ઉતારવાનું ન થાય, ઓલું વસ્તુ ઉતારવાનું થાય.
હમ
હેઠા કચરો એટલો પીડ્યો હે ને જો થાય પછી ખાટા જાય.
કરે હે નવરા બેઠા પ્લાસ્ટર કરવું, પણ ઉનાળાનો ટાઈમ મળે ને તો કરી નાખવું છે. બાકી અત્યારે તો કચરાનું હાલ.
એનો તમે ટાઈમ મળવો જોઈશે. ત્યાં કે મારે આમ કરવું, મારે ઓલું કરવું છે.
શું
તમે રાયડું નાખવામાં ક્યાં થાય, ગિલાસર થાય
ક્યાં મને શું હેરા હે? કાંઈ નથી,
એટલે. હા, તો 5 દી પછી ખબર પડે.
નથી કેવું,
ભાગોતરું ધંધો ખુલ્લા નથી કેવું, પછી કેવું છે.
નથી કેવું, નથી કેવું.
5 દી પછી દવાખાને બતાવી આવે ત્યાં સુધી ભાત ભાતમાં રમવું હે.
બંધ બાઈટમાં રમવું, બંધ બાઈટ હે.
પછી તમને કહીશું, હજી આગળ નથી લઈ ગયું.
હમ
આગોતરો એવો વિચાર ન કરે.
કેવો લાગે? હા મુજબ.
ઉભા તો રહ્યો પણ આમ હાથ મૂકી દે કડી.
હા,
જો.
સારો લાગે હો.
સારો લાગે હે ને?
હમ.
અહીં બુટિયા પહેરા દીધા ને સાંડો રાખી દીધો, સોડી કેવી કુકરા જેવી લાગે ને.
હમ.
જો હે ને, હવે હે ને નોરતામ રમવાનું થાય ને તાર મમ્મીને કીજે હવે હાલ લઈ દે.
એ ભાગ તૂટી ગયો છે.
પણ નોરતા આવે ને ત્યારે બીજો લેવાનો હો. ઊભી ઊભી રીજે. અંજીભાઈ નો હે, અંજીભાઈ હમણાં આવશે ને તો વસ્તુ તને કાંઈ નહીં અડવા દે.
હા, તો કસરત તો કરતા કરતા હોનાનો હાર નીકળ્યો હે.
આપણા શેર મૂકા કઈ હોના હાર નીકળે.
મને જે તેડી પડી.
જો આ અંજીભાઈ નો કચરો તો જો, જ્યાં જોઈએ અંજીભાઈ નું વસ્તુ હે ને.
આમાં કડે આમાં ગડે દે.
હે
આવું નહીં, અંદર સાઈડ પડ્યું છે.
છે ને, જો આખો શેઠ છે એટલે હે ને અડવા ન દે. આ તો આપણે કાંઈક અડી લે. આ ફૂલડા જો હમણાં કેવા નવા લીધા હે ને,
આપણે આ
હા નાખવાના અંબોડામાં બે.
આ ક્યાં નાખવાનું?
ઈ અહીંયા જો, અહીંયા તને શીખવાડું.
ક્યાં?
હા જો કેવો લાગે છે.
હમ, સારો લાગે.
તો પછી આ અંજીભાઈ લાવો લાવો, આમાં મૂકી દે.
જો
ઈ આમાં મૂક.
આ છે
રંગની શીશી. આ પીનું જો, જો
પીનું જીવો.
પીનું તો જો.
જો આ શું?
એમાં શું છે? એમાં પેસ છે. લાય આમાં મૂક દો. લાલી છે ને આમાં
જો ગાડી છે,
ગાડી છે, પછી આભલું છે.
પત્તું છે, પત્તા
હે પતું એ
હમ.
આપણે અંબાનું.
રમવાનું, રમવાનું તો એ લઈ જતા પતે રમવું રેલ બાય.
હમ.
તો દાદા બાઈ હે ને એટલે રમજો. હાલો આ હંધાય આરીસો મોટું તો હાલા લઈ જાય.
આડીસો છે.
હાલા બાયરે ઉડકવાના બાયર મૂકી હેઠી ઉતરી જા પેલા.
દ્યો.
હરવી હરવી પડતી ને તઈ છોડી અમથા કે માણસ
ચોળી તો કામ જ કરે ને.
અમે આમાં
રાપે થઈને કામ ઢેડતી આવે.
આમાં બાને ગળે આમાં ઢૂંઢ કર્યું હતું.
હે
આમાં બાને ગળે.
આવું હે? આમાં શું ભરવાનું?
પાણી.
શરબત ભરવાનું હોય, ઉનાળો હોય ને શરબત ભરવાનું. ગાડી રમવી હે નકર ધર મૂકી દઉં. હે હાલો એને કંજી પે આવે હમણાં આવશે ભણી.
એ ફોલવા મેન, ફોલવા મેન, દેખાડો કરમાં ફોલવા મેન. જો આવા દાણા કાઢ. હાલ જો અમે હવે હું અને દેવાંશી બે હે ને ડોલરિયા સોરા લીધા હે ને, તે સોરાને ઝીંગું ફોલી શાક કરવાનું હે ને, કારણ કે અમને ખાવાની બહુ મજા આવે નહીં. દેકારો ન કરાય. ફોલો મેન કેવા દાણા કાઢે બતાય તો.
ઈવડાળા.
એવું વાળા
હા.
વ્હાઈટ કામ નાખ દે બસ. ફોલો મેન દેકારો કર્યા વગેરે. ખાવું હોય ને શાક દાણાનું હે?
ભાવે ને દાણા વાળું શાક? હમ હે એ બોલ તો ખરી, એ બેન બોલો તો ખરા. પરસેવો કાં વરી ગયો?
ઓલું બીજું કઈ છે
સોપડું તો વેસલે એ અત્યારે સોપડાય ખરા બપોરે, શિયાળો હોય સોપડાય.
બીજું કઈ હા હા જીવાનું હોય.
હા, એવા દાણા કાઢ અસલ મજાના. એ આટલી જ ફોલવાની છે ને આવા દાણા કાઢવાના.
છે.
હા હા, એવા દાણા કાઢવાના.
આ છે.
હાલો કયો ફોલ.
મરચું છે.
મરચું એ મોરીને ચાકમાં નાખવાનું.
કોતરા છે.
કોતરા છે. હાલો ફટાફટ આપણે બે ફોલી નાખી હો.
ફૂલસી છે. હું ફટાફટ
કહી દે કે એમ ગાયો ગા હું દાદા બે ફોલી નાખી પછી મળી કેતો
અમે દાદા ભાઈ બોડી નાખ પછી પડે.
પછી મળી.
ક્યાં કરે છે?
અમે શાક કેનું કરીશી બતાવો જોઈએ. કેનું શાક છે?
બટાકાનું કરે છે.
બટાકાનું, ચોરાનું. તમે ખોલ્યા ને દાદા એમ દીકરી બે, એનું શાક બનાવ્યું.
કોથમરી છે.
કોથમરી છે, મરચું છે, મીઠું છે.
મરચું છે.
તડકો નથી લાગતો હે?
એનું કામ આવડું છે પણ આવડું શું કરે?
<laughs>
લે નહીં આવડે કામ કરતા,
બધુંય કામ આવડે.
હાલો
બાકી આવડું છે કામ.
અથવા મંડી ગયો.
આમાં તોય ધોઈને નાખવા માંડ
એમાં ફૂટી ગયા એટલે હવે હે ને હું આસા પાણી ધોઈ વાળું ને પછી ધોવે
કે તડકો નથી લાગતો એમ.
તડકો લાગી ગરમ પાણી હું ધોઈ નાખું, ધોઈ નાખ.
હમ હમણાં ઉડકવે એવું પીતી નહીં હો,
એ નો પીવે એટલે ખબર
હાબુ વાળું ન પીવાય હે.
નો પીવું કે ને.
હા, એમ હાબુ વાળું ન પીતે.
હવે આ તો મૂકીએ, આ ફૂટલિયા મૂકીએ સાઈડમાં.
ફૂટી જાય ક્યારે? અત્યારે ફૂટી જાય?
તળિયો હતો એમ.
ક્યારે આ મરચું
ફૂટી જાય. ઓ એક કટકો પીળો જો આમ. હા, એ પીળો, હા પીળો લઈ લે.
આ ક્યાં નાખ્યો?
આમાં મેલીએ જાડો
હા.
ઓયા ઓયા જો આપડે ઓલા તુલસી મન કેરો રહ્યો ને ત્યાં મૂક્યો એટલે.
હે મેલીએ. હા અહીંયા.